વિશ્વાસ જ બહુ મોટી ચીજ છે. કોઈ પણ સંબંધ હોય એ જો એનો પાયો હોય જેના ઉપર કોઈ પણ સંબંધ ટકે છે તો એ છે વિશ્વાસ. ભગવાનને ચરણે શરણે આવેલા બધાનો ભગવાન સ્વીકાર કરે છે. ભગવાન બધાને આશ્વસ્ત કરે છે અને સૌથી મોટી વસ્તુ ભગવાન બધાને નિર્ભય બનાવે છે. વિચાર કરો ને, તુલસી જો સોળ ફૂટ સુધી પોતાની પોઝિટિવ ઓરા ફેંકતી હોય, પોઝિટિવિટી, ગાય બત્રીસ ફૂટ સુધી. હિટલર પણ કાંઈ જેવા તેવા નતા, સમજી વિચારીને એણે પોતાના બાવડા ઉપર સાથિયાને ચિતરેલો હતો. એના ડ્રેસ કોડમાં જોયું હશે આપણે. તો જે લોકોનો નિયમ હશે કે સવારે મંગળા અને સાંજે શયન ભગવાનના દર્શન કર્યા વગર રહેવું નહીં, એ લોકોને કેટલું પુણ્ય મળતું હશે. કારણ કે ભગવાને પોતે કહ્યું છે, સન્મુખ હોય જીવ જબ મોહી, સકલ અઘ ના સહી તબહી. રાઘવેન્દ્ર સરકારના મોઢે ગોસ્વામીજી બોલાવે છે. જે આપણે પેલો શ્લોક બોલીએ છે પંદરમા અધ્યાયનો, એમાં પણ આ જ વસ્તુ કીધી છે કે જીવને સન્મુખ થવાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે કે જીવ જો સન્મુખ થાય ને ખાલી તો પણ પૂરતું છે, બસ બાકીનું બધું એની મેતે થઈ જાય. અને જીવ જો ભગવાનની સન્મુખ થાય તો ભગવાનની કેટલી પોઝિટિવ ઓરા હશે કે જે આપણી ઓરા ગમે તેટલી નેગેટિવ હોય એને ટ્રાન્સફોર્મ કરી નાખે, રૂપાંતરિત કરી નાખે. એટલે ઘરડિયાઓનો નિયમ હતો કે મંગળા અને શયનમાં તો ભગવાનના દર્શન કરવા કરવાને.
ભલે એ લોકો એનું વૈજ્ઞાનિક કારણ ન સમજાવી શક્યા કે બિલાડી આડી જાય તો બે મિનિટ ઊભા રહો, કેમ? તો કે બિલાડીમાં સૌથી હાઈએસ્ટ નેગેટિવ એનર્જી હોય છે, એટલે કહ્યું કે ઊભા રહો. એ જતા રહ્યા પછી પણ, બિલાડીને જતા રહ્યા પછી પણ બે મિનિટ લાગે છે એની નેગેટિવિટીને પાસ થતા. આવું આપણને વડીલો સમજાવી ન શક્યા, પણ બધું વૈજ્ઞાનિક છે, કશું જ એમને અંધશ્રદ્ધા કે આંધળું નથી. હા, ઈશાવાસ્ય ઉપનિષદમાં આમ બહુ સરસ વાત કરી છે કે જીવ મોટા ભાગે બધું કેવું કરે છે, એનું કેવું જાય છે જીવનમાં. એક વાક્યમાં આપણે આમ હમણાં કહેવત કહું તો બધાને આવડશે. શું કરીએ છીએ આપણે બધા મોટે ભાગે? આંધળે બહેરું કૂટ્યા છે. તમે જોજો, બે માજી પણ વાત કરતા હોય ને તો એક માજી કહેતા હોય તો પેલી બીજી માજી સામે તૂટી પડશે, જવા દો ને, તમે શું વાત કરો, મારે બધું એવું જ છે. કોઈ એકબીજાને સાંભળતા જ ના હોય, આમ આંધળે બેરું કૂટાયા જ કરતું હોય બધું. બધામાં એવું હોય છે, ખાલી આમ માજીઓમાં હોય એવું નહીં, બધામાં બધા આંધળે બેરું જ કૂટ્યા કરે. તમે બોલી જાઓ ને તોય પાછા પૂછે કે આ ક્યારે છે, આ કેમનું છે, એટલે ફરી પાછું તમારે ચોખવટ કરવાની. તો વાલા કુટુંબીજનો, ભગવાનની સન્મુખ થવું એ બહુ અગત્યનું છે. અને સન્મુખ જે જીવ થાય છે એને તો કેટલા બધા લાભ મળે એની લાઈફમાં, એની ફેસ ઉપર રહેલી બધી નેગેટિવિટી, એના જેટલી આપણું પાંચ પ્રકારનું જે શરીર છે ને એમાં એક છે ઇલેક્ટ્રોમેગ્નેટિક બોડી, જેને આપણે ઓરા કહીએ છીએ. ફોટામાં આપણે જોઈએ છે દેવતાઓને સંતોને બધાની આગળ બાજુ જે પેલી વ્હાઈટ કે પીળી કે આવી બધી જે જોઈએ છે આભા મંડળ, એ ઓરા છે. આપણી પણ હોય છે, આપણું પણ એવું એક બોડી હોય છે. એટલે જ ઘરડિયાઓ પહેલાં બહારથી આવે કે ક્યાંકથી આવે, હોસ્પિટલથી આવે તો પહેલાં નાહી લે, કમસે કમ હાથ મોઢું ધોઈ લેતા. હવે તો બધું જ પરવારી ગયું. બોલો ગોવર્ધન.